જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ કે તો ગાંડા ન કાઢવાનું હોય. આમ જો મમ્માને શરદી થઈ ગઈ છે ને, મમ્માએ શું ખાધું તું?
ચોકેટ.
સોકેટ ખાધી એટલે શરદી થઈ. કોણે ખાધી હતી? મેં. તમે કહેવાનું, શું કહેવાનું? શું કહેવાનું? તે શું ખાધું તું?
ચોકેટ.
તે ખાધી હતી એટલે કોને શરદી થઈ? તને થઈ છે?
આમ જો.
હું
ચોકેટ ખાતી નહીં.
ન ખાવ ને શું થાય? સોકેટ ખાઈ તો
ઠુંગી
એ શું કરી ગયા, દવાખાને જવું પડે ને. શું છે ત્યાં? છે ઇન્જેક્શન? શું કરી દઉં તને? તને કરી દઉં? કેમ? સોકેટ કોણ ખાય છે? હે? હા, તો ઝીબડાવાળો વાંદરો આવ્યો હે. હમ કેમ ઘા કરશો?
ખુલ્લો ને એટલે બાકી માંડ ખુલે છે.
એ કવર ટાઈટ છે. હાલનું બાબા જાવ છું, તારે આવવું છે? ક્યાં જવું છે?
સેડા જો ઉઘરી નહીં.
ક્યાં જવું છે?
મને
મારા બાનો કોણ ફોન કોનો છે? એ બાનો ફોન છે, મને ન આવડે. બાના ફોનમાં બાને આવડે. હાલે હાલે જા, હાય તો કર લે. એમાં લોક ન હોય. આમ કર, આમ એ આવી ગયું. બસ કર લે. છે
ઓકે.
ફોન કરશો તો મારે વ્યારા બેન છે ને ધૂળ સાફ કરે છે. શું કરશો? કોની ગાડી છે પણ?
ઓલાની ફુવાન.
ફુવાની ગાડી છે? હે,
એને થાપ કરું છું.
ફુવાની ગાડી સાફ કરશો? ફુવાને કહી છે તમારી ગાડી ધૂળવાળી હતી ને તો મેં સાફ કરી દીધી હો. શું કહીશ? લાઈ, હવે નથી કરવી, થઈ ગઈ. લઈ લાવો, જાઓ હવે રમવા માંડો. ક્યાં છે ભાઈ? ફોન આપું? ફોનને શું કરવું હશે?
મને નગર.
તો ભાઈ શું જોવે છે એમાં?
નગર.
તો એની પાસે જઈને જો, જા ભાઈ પાસે સુઈ જા, જા. જો ભાઈ, ભાઈ ન્યુ હાલ તને નહીં નહીં કરાવવું, નહીં નહીં કરવી છે ને. હાલ હાલ થોડીક વાર દઉં. હેલો મિત્રો, આજે થોડીક મારી તબિયત બગડી ગઈ છે, શરદી જેવું થઈ ગયું છે. હમણાં અડદિયા ખાધા ને એટલે. અને જો મારા બેકગ્રાઉન્ડમાં રમે છે કા બેટા? કિચન સેટમાં રમે છે. અરે અમારા રિયાન્સને એ તમે જોયું હશે વિડીયોમાં, બે દિવસ પહેલાં જો આવ્યા હતા, રવિવારે ગયા, પણ આજે પાછા બપોરે આવ્યા છે. મારા માસાજી એક્સપાયર થઈ ગયા, તો એની મમ્મી ને પપ્પાને બધા આવ્યા છે, મારા નણંદને એ લોકો, અને એ બધા ગયા છે ખરખરે, અને આ બેને ઘરે મૂકતા ગયા છે ને હું રહીશ ઘરે સાચવવા. તો ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે એવી ભગવાનને પ્રાર્થના. કે સમજો યાર, ઓમ શાંતિ બોલતો, ઓમ શાંતિ બોલ,
પીટી ઓમ શાંતિ.
રિયાન્સ બોલતો ઓમ.
ઓમ શાંતિ.
ઓલા દાદા ભગવાન પાસે વહી ગયા છે ને એને હો. ચાલો બન્યા રહેજો આગળ વિડીયોમાં. જો આ લોકો રમે છે. દીદી શું બનાવે છે? દીદી એમ જો કેન્ડી ભેગી કરી, કેન્ડી બનાવી હે તે. જો આ લોઢી છે હો બટા, આ લોઢી છે, રોટી બનાવવાની છે. આ મૂકી દે ચૂલા ઉપર મૂકી દે, એમાં રોટી બનાવવાની.
ને
મેં મમ્મા કેમ રોટી બનાવતી હોય? જો બધું પડ્યું, ભાઈએ પાડ્યું બધું. બસ હવે એમાં રોટી બનાવીને મૂક, વ્યારા બેન ગોઠવી દે પાછું. છોકરાઓને નો કિચન સેટમાં રમવાનું હોય, રમવાનું હોય છોકરીઓનો હોય તો કેતો હોય ને પિંક કલર છોકરીઓનો હોય એમાં, એમ નહીં તું એમ કેતો હોય ને પિંક કલર છોકરીઓનો હોય તો કિચન સેટ એ છોકરીઓનો હોય, છોકરીઓને રમવાનું હોય કે તારે રસોઈ બનાવતા શીખવું છે.
પિંક કલર ક્યાં હે? વૈસે મને તો મને આવડે જ છે.
તને આવડે છે? શું બનાવતા આવડે છે?
લેસે ને પીછો ને ફ્રેન્ચ ફ્રાય.
પિઝા. શું થેપલા?
ના, ફ્રેન્ચ ફ્રાઈસ.
French fries.
પછી આઈ
હે ઈ શું છે? ઈ શું છે?
શું હે? શું
વ્યારાને તમારે બોલતાય ન આવડે કા? ફ્રેન્ચ ફ્રાઈસ બોલતો વ્યારો.
કયું આયો આયો
અહીં રહ્યો, અહીં મૂકી દીધું બેટા, અહીંયા રહ્યો. હાલે
એને પૈસા
ક્યાં છે ભજીયા?
પૈસા એને ઓલું પીજો.
શું હોય? પીઝો? પીઝો તું કાલ બનાવતી હતી, પીઝા તો કંઈક નહીં ખેવી બનાવીને.
અરે
શું વેસાવે એવું વ્યારો જો તો
પીજો ખાવા આવ્યો.
શું આવ્યું પણ
તને ખાવા આવ્યો.
જાતો જો પીઝો નથી, આ રોટી બનાવવાની છે.
અરે પીજો
આમાં આમાં ચાય મૂકીને અહીં મૂકીને આમાં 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 આમ રોટી બનાવવાની ને પછી આમાં રોટી નાખવાની હો. મમ્મા કેમ શેકતી હોય રોટી, એમ શેકવાની હોય.
પીજો તો અહીંયા લ્યો, અહીંયા લ્યો.
બનાય રોટી. પીઝો અહીંયા રહ્યો, અહીંયા રહ્યો, અહીંયા રહ્યો. જો યારા રાજી થઈ ગઈ, પીઝો આવ્યો ને એમાં.
હાલો પીજો લઈ લ્યો, પીઝા મસ્તીના પીઝા.
તને પીઝા ભાવે કે ઢોસા કાનું?
હે
તને પીઝા ભાવે કે ઢોસા?
પીઝા ને પેપર સુપર
પેપર ભાવે? શું તને ભાવે?
અને પીઝા.
પીઝા બધું ભાવે. તને શું ભાવે વ્યારા?
મને આ પછી French fries.
એ શું છે?
French fries.
Fan fly, fan flies ન હોય.
મને
વ્યારાને શું ભાવે? તને શું ભાવે વ્યારું? જઈ જા. તને તને શેનું શાક ભાવે વ્યારું? ભજીયા ભાવે. અમારે વ્યારું ભજીયા ભાવે. અમારે વ્યારું પીઝો ખાતો જ નથી કા બટુ? હજી પીઝા ખાતા જ નથી અમારે વ્યારે, એટલે કેમ ભાવે? કાનું અમારે બે છે ને જો ઢોરાણો જો ચેવડો. તું ઓલો ખાટલે બેઠો તો ને તો એની પાસે ગયો. ઓલો અહીંયા આવ્યો ને એટલે આ અમારે છે આડવીતરી થોડી, પછી ત્યાં બેઠી હતી. એક ખાટલે બેઠો હતો તો ઓલો અહીંયા આવ્યો ને એટલે બેન અહીંયા આવી. એનો લેવાય કાનું. જો જો ઢોળાઈશ, ભલે બે જાવ અહીંયા બે જા. આમાં કાંઈ નથી બટા, આમાં જો ફ્રેશ ફ્રેશ ભાજી છે અમારે આજ બનાવવાની છે મેથીની ભાજી. એમાં જો છોકરાને સેવડાને પૌવા હાથના આમાં વયા ગયા બટા તમારા, ભલે વયા ગયા. કાનું એ ભલે દીદી પાસે બેસતી તાર ન દોડાય, એમને અડધો સેવડો ઢોળે જાય ને. આમાં અમારા વ્યારા બેનના રમકડા ભર્યા ચોર થેલીમાં. પોપીટ છે. શું છે વ્યારું? રમતી રમતી ખાન્યા બેસી જાય. હે ભૂખા થઈ ગયા, સેવડો ખાવો છે. અને ચોકલેટ ને બિસ્કિટ કઈ લે ઉતરાયણ છે તો છોકરાઓને વેચવાનું હોય ને, પપ્પા લાવ્યા ને પેકેટ, તો બિસ્કિટનું પેકેટ તોડાયું. કાનુ આમ જો, મારો દીકરો ડાયો છે ને, દીદી નાની છે ને, તું એક જગ્યાએ બેસી જાય ને એટલે તાર બાજુમાં બેસી જશે. હો બેસી જા મારો દીકરો. એક જગ્યાએ ક્યાં બેસવું છે? હા તો ત્યાં બેસ. અમારી આ વાહે વાહે જ રેખડા કરશે. નીચે આવતા નહીં. તાર મમ્મીને કહી દઉં, ફોન કરું તાર મમ્મીને ફોન કરું. દીદી આવશે, દીદી પડે બટા, નીચે વઈ આય. હાલ હવે ત્યાંથી જો હૈલા સૌ ને એટલે બેયને મારીશ, સર્વિસ કરી નાખીને બેયની. કાનો અહીંયા મારે કઈ ઓછો નથી, ખાય નહીં ઓલી. ઈ તો ભાઈ ખાતો ખાતો હાલે, તું ખાસો હાથમાં વાટકો રાખીને જોયો. આ છે અમારે આવી આડવીતરી. હવે હવે બે બેઠા રહ્યો સાનમુના.